નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના લસકાણામાં કચરાના ઢગલામાંથી માથું અને બંધ મકાનમાંથી ધડ મળી આવવાના મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચે ગુનાનો ભેદ ઉકેલ્યો છે. સુરતના લસકાણા વિસ્તારમાં વિપુલનગર તળાવ પાસે કચરાના ઢગલામાંથી અઠવાડિયા પૂર્વે એક માથું અને 500 મીટર દૂર વાડીનાથ નગરમાં એક મકાનમાંથી ધડ મળ્યું હતું. હચમચાવી નાખતા હત્યાના બનાવનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. મૃતકના મિત્રએ હત્યા કરી હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસે હત્યારા મુન્ના બિહારીને ઝડપી પાડ્યો છે. આરોપી ઝડપાયા બાદ તેના ચોંકાવનારા સીસીટીવી પણ સામે આવ્યા છે. હત્યા બાદ આરોપી મૃતકનું માથું જબલા થેલીમાં નાખી રસ્તે ચાલીને જતો જોવા મળે છે, જ્યારે અન્ય એક સીસીટીવીમાં આરોપી અને મૃતક બંને સાથે ચાલીને જતા જોવા મળી રહ્યા છે. ડાયમંડ નગરમાં આવેલા કારખાનામાં તપાસ કરતા મરનારની ઓળખ દિનેશ મહંતો તરીકે થઈ હતી. દિનેશના ત્રણ સંતાનો અને પત્ની બિહારમાં રહે છે. પીપોદરા રહેતો મૃતકનો ભાઈ લસકાણા દોડી આવ્યો હતો અને દિનેશ જે 4 મહિનાથી લસકાણામાં રહેતો હોવાનું જણાવ્યું હતું. કપાયેલું ડોકું કચરાપેટીમાં નાખતા શખ્સની ઓળખ મુન્ના બિહારી તરીકે થઈ હતી. મરનાર દિનેશ મહંતો જે કારખાનામાં નોકરી કરતો હતો, ત્યાં જ મૃતકનો મિત્ર મુન્નો પણ નોકરી કરતો હતો, જેમાં 15 દિવસ પહેલા મુન્નાએ હત્યાના દિવસે 8,000નો પગાર લઈ નોકરી છોડી દીધી હતી અને એ જ દિવસે બંને સાથે દેખાયા હતા, જેથી પોલીસે મુન્નાની તપાસ હાથ ધરી હતી. બીજી તરફ જે રૂમમાં હત્યા થઈ હતી એ કોઈને ભાડે અપાઈ ન હતી, માત્ર હત્યા માટે જ એનો ઉપયોગ થયો હતો. જેમ કે સુરત પોલીસે આરોપી મુન્નાની સુરત જિલ્લામાં આવેલા જીઆઈડીસી વિસ્તારમાંથી ધરપકડ કરી છે. હત્યા કરનાર અને જેની હત્યા થઈ તે બંને બિહારના વતની છે. પોલીસે સીસીટીવી ફૂટેજમાં દેખાતી શંકાસ્પદ વ્યક્તિને આધારે ગુનાનો ભેદ ઉકેલ્યો છે. હત્યા કર્યા બાદ ઘાતકી રીતે ડોકું કાપી કચરાપેટીમાં નાખવા પાછળનો ઈરાદો જાણવા લસકાણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ આરોપીની પૂછપરછ કરી રહી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.